પધારો પધારો તીર્થધામ વડતાલ પધારો. શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયનું કેન્દ્ર કે જે શ્રી લક્ષ્મીનારાયણ દેવ પીઠ સ્થાન તરીકે વિશ્વ પ્રસિદ્ધ છે, જ્યાં સર્વાવતારી ભગવાન શ્રી સ્વામિનારાયણ સ્વયં શ્રી હરિકૃષ્ણ મહારાજ સ્વરૂપે શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી રાધાકૃષ્ણ, શ્રી દ્વારકાધીશ અને પિતા શ્રી ધર્મદેવ અને માતા ભક્તિની સાથે શ્રી વાસુદેવ સ્વરૂપે બિરાજી ભક્તોને દર્શનનું સુખ આપી મનોરથ પૂર્ણ કરે છે. જ્યાં પોતાના સ્થાને અપર સ્વરૂપ એવા આચાર્ય પદરૂપી અમૂલ્ય ગુરુ પરંપરાની સ્થાપના કરી છે. જ્યાં સંપ્રદાયના આશ્રિતો માટે ભગવાન શ્રી હરિનું વાંગમય સ્વરૂપ શિક્ષાપત્રી સ્વયં ભગવાન શ્રી હરિએ લખી છે. જે તીર્થના એક એક કણ ભગવાન શ્રી હરિના પ્રસાદીના છે તે તીર્થ એટલે વડતાલ ધામને આંગણે શ્રી લક્ષ્મીનારાયણ આદિદેવોની સ્થાપનાના બસો વર્ષના ઉપક્રમે વડતાલ ધામ dwishatabdi mahotsav તથા જન્માષ્ટમી મહોત્સવ તથા શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયસ્ય દક્ષિણ વિભાગ શ્રી લક્ષ્મીનારાયણ દેવ પીઠાધીશ્વર પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર એક હજાર આઠ શ્રી આચાર્ય શ્રી Ajendraprasadji Maharaj શ્રીનો પંચોતેરમો પ્રાગટ્ય અમૃત મહોત્સવના ઉપક્રમે Shree Bhakti Maha Parv તારીખ ચોવીસ થી છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ, શ્રાવણ વદ છઠ થી શ્રાવણ વદ આઠમ. સ્થળ વડતાલ ધામ. સમગ્ર મહોત્સવનું લાઈવ પ્રસારણ નિહાળો શ્રી સ્વામિનારાયણ વડતાલ ગાદી યુટ્યુબ ચેનલ પર તથા સમગ્ર ગુજરાત સહિત દેશ અને વિદેશમાં પ્રસારિત થતી ગુજરાતની અગ્રેસર ધાર્મિક ટીવી ચેનલ શિક્ષા ટીવી પર. જય શ્રી સ્વામિનારાયણ.